Bob Munro Canadian ice hockey ટીમના નેશનલ ટીમના ખેલાડી, પોતાની કારકિર્દીમાંથી નિવૃત્તિ લીધા બાદ એમને નક્કી કર્યું કે મારે હવે સેવાકીય પ્રવૃત્તિમાં જોડાવું છે, એટલે એ ઉનો સાથે જોડાઈ ગયા. હવે એક વખત એ પોતાની કાર લઈને આફ્રિકાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી પાસેથી પસાર થઈ રહ્યા હતા. એની ગાડીમાંથી જોયું તો ઘણા બધા યુવાનો એકબીજા ઉપર પડાપડી કરતા હતા, કંઈક લેવા માટે પ્રયત્ન કરતા હતા, કંઈક ઝૂંટવી લેવા માટે. એટલે એમને ગાડી ઊભી રાખી અને જોયું તો આ બધા ખેલાડીઓ છે એ ફૂટબોલ રમી રહ્યા હતા, અને એ પણ કાપડના બોલથી. અને આ રમવાવાળાની યુવાનોની સંખ્યા એટલી બધી હતી કે કોઈ પેલા કાપડના બોલને કિક મારે ને ત્યાર પહેલાં તો બીજો ખેલાડી એ ઓલાને લાત મારીને પાડી દે. થોડીક વાર આ બોબ મનરોએ આ બધું જોયું, પછી એને બધા યુવાને પોતાની પાસે બોલાવ્યા. પોતાની પાસે બોલાવી અને કહ્યું કે પોતાની કારમાંથી એક પેમ્પલેટ કાઢ્યું અને બતાવ્યું કે જુઓ, તમે જે રમો છો ને ફૂટબોલ, એ આ કાપડના બોલથી ન રમાય, પણ આવા બોલથી રમાય. જો તમારે આવા બોલથી રમવું હોય તો હું કાલ તમારા માટે આવા બોલ લેતો આવીશ. બધા યુવાનોને તો ફૂટબોલ રમવાનો શોખ હતો, એ એગ્રી થઈ ગયા. બીજે દિવસે આ બોબ મનરો છે એ થોડાક ફૂટબોલ લઈ અને ત્યાં પહોંચ્યા ઝૂંપડપટ્ટીમાં. હવે બધા યુવાનો ભેગા થઈ ગયા. પછી આ બોબ મનરોએ પેલા બધા યુવાનોને ટીમ પાડી દીધી ને બોલ આપ્યા, પણ કહ્યું કે જો આ બોલથી રમવું હોય ને તો તમારે સારું મેદાન જોઈએ રમવા માટે. સારું મેદાન જોઈતું હોય તો તમારે આ ગંદકી સાફ કરવી પડે ઝૂંપડપટ્ટીની. હવે આ યુવાનોને ફૂટબોલનો શોખ હતો, એટલે શું કર્યું તો બધાએ પોતાની ઝૂંપડપટ્ટી સાફ, જે ગંદકી હતી ને ઝૂંપડપટ્ટીમાં, એ બધી સાફ કરી અને સરસ મજાનું મેદાન બનાવી નાખ્યું. પછી તો કે પછી બધાને ફૂટબોલ રમવા માટેનું સરસ મજાનું મેદાન મળી ગયું. આ આ જોઈ અને બોબ મનરોએ એની ઝૂંપડપટ્ટીના નામ ઉપરથી જ મથારે ફૂટબોલ ક્લબ એવી એક ક્લબની શરૂઆત કરી. હવે પછી તો કે આ ક્લબ, જો તમારે ફૂટબોલ રમવું હોય તો આ ક્લબના મેમ્બર બનવું પડે. પણ એને ક્લબના મેમ્બર બનવા માટે એક શરત મૂકી કે જો ક્લબના મેમ્બર બનવું હોય, ફૂટબોલ રમવું હોય તો તમારે ફરજિયાત ભણવું જોઈએ. જો ભણતા હશો ને તો જ આમાં તમને ફૂટબોલ રમવા માટે એન્ટ્રી મળશે. એટલે આ ઝૂંપડપટ્ટીના યુવાનોને ફૂટબોલ રમવું હતું એટલે એને ભણવાનું શરૂ કર્યું.
આ દુનિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી, જ્યાં ગંદકી હતી, અસભ્યતા હતી, ભણવાનું કોઈનું ઠેકાણું નહોતું, એ ઝૂંપડપટ્ટીના યુવાનોએ ધીમે ધીમે ગંદકી સાફ કરી એટલે ઝૂંપડપટ્ટી બહુ સરસ વ્યવસ્થિત થઈ ગઈ. ધીમે ધીમે ભણવાનું ચાલુ કર્યું એટલે ભણવાની સાથે સાથે, એના એજ્યુકેશનની સાથે સાથે એના વિચારો પણ બદલાયા, એને એની રહેણી કહેણી સુધારી સુધરી ગઈ. જો, બોબ મનરોએ એક નાનકડી જ શરૂઆત કરી હતી અને બન્યું પણ એવું કે આ ક્લબ ચાલુ કર્યાના માત્ર ચાર જ વર્ષ પછી કેનેડિયન હોકી ટીમના, સોરી, કેનેડિયન ફૂટબોલ ટીમના અગિયાર સભ્યો જે હતા એ તમામે તમામ મથારે ફૂટબોલ ક્લબના સભ્યો હતા. કેવી ગજબની વાત કહેવાય ને કે એક ઝૂંપડપટ્ટીમાં રહેતા જો એને ચાન્સ આપે તો ક્યાં પહોંચે યુવાનો. એક નાનકડી શરૂઆત કેવું ગજબનું અકલ્પનીય પરિણામ લાવી શકે છે. એટલે શરૂઆત ભલે નાની હોય, પણ જો સાચી દિશામાં થઈ હોય ને, તો એ અણધાર્યું અને અકલ્પનીય પરિણામ લાવી શકે છે.